આજે એક એવી કસરત વિશે વાત કરવાની છે કે આ કસરત માત્ર કરવાથી તમને ક્યારેય ગેસ, એસિડિટી, કબજિયાત, પેટના રોગો, પેટમાં દબદબો થવો, પેટમાં દુખાવા થવા, પેટ ભારે ભારે લાગવું કે અરુચિ, બેચેની, મંદાગ્નિ, સામાન્ય નબળાઈ લાગવી, આવી કોઈ પણ પરિસ્થિતિ ક્યારેય સર્જાતી નથી. આ એક કસરત કરવાથી જો એટલા બધા ફાયદાઓ થતા હોય તો આપણે આ કસરત ભૂલ્યા વગર કરવી જોઈએ. વળી એક સૌથી અગત્યની બાબત એ છે કે મોટા ભાગના લોકો અત્યારે આ તમામ સમસ્યાઓથી પીડિત હોય છે અને આની પાછળ ખૂબ દવાઓ કરી રહ્યા છે, પરંતુ એને આપણે એના મૂળ સુધી લઈ જવા છે કે તે શું ભૂલો કરી રહ્યા છે. તો આ કસરતનું નામ છે તમે ચાવીને ભોજન કરતા શીખી જજો. તમને જાણીને ખૂબ નવાઈ લાગશે કે ચાવીને ભોજન કરવાથી શું ફાયદાઓ થઈ શકે છે, તો એના વિશે આજે આપણે વિગતવાર વાત કરવાની છે. જીવ માત્રને ભગવાને દાંત આપ્યા છે અને આ દાંત શા માટે આપ્યા છે કે તમે ચાવીને ભોજન કરો એના માટે આપ્યા છે. તો શરમની વાત તો એ છે કે પશુઓ જેમ ચાવીને ભોજન કરે છે એ રીતે મનુષ્ય અત્યારે ભોજન કરતો નથી. પહેલાના જમાનાના લોકો ખૂબ ચાવીને ભોજન કરતા, ત્યારે રોગો પણ ઓછા હતા, પરંતુ અત્યારે એટલી જ ઉતાવળ લોકોમાં આવી ગઈ છે કે એને ઝડપથી ભોજન કરે છે અથવા તો અમુક લોકોને સમય નથી, એની પાછળ એ એના શરીરને રોગોનું ઘર બનાવી રહ્યા છે. કારણ કે જો ચાવીને તમે ભોજન નહીં કરો તો તમારા શરીરમાં અનેક રોગો થતા ઊભા થશે. તો ચાવીને ભોજન કરવાનું શરીરમાં મહત્વ શું છે એ જાણવું ખૂબ જરૂરી છે. આપણા મોંમાં જે લાળ છે તે પાચક રસોથી ભરપૂર હોય છે, એટલે આપણે જે ભોજન ચાવીને જમીએ એટલે ભોજનની જે પાચન ક્રિયા છે તે મોંમાંથી જ શરૂ થઈ જશે. ઉપરાંત તમે ચાવીને ભોજન કરો અને પછી તમારા હોજરીમાં તમે એને ગળે ઉતારો એટલે હોજરી ઉપર એ બોજ ઘટી જાય છે, પરિણામે ભોજન સરળતાથી પચી જાય છે. અને ભોજન સરળતાથી પચી જાય તો ગેસ, એસિડિટી, કબજિયાત, પેટમાં દુખાવા થવા કે કફની સમસ્યા થવી કે પેટ ભરેલું રહેવું, પેટમાં દબદબો રહેવો, અરુચિ, બેચેની, મંદાગ્નિ, વિટામિન્સ ઘટવા, આવી કોઈ પણ પરિસ્થિતિ ક્યારેય સર્જાતી નથી. પરંતુ તમે ઝડપથી ભોજન કરો ને એટલે તમારા જે દાંતને કામ કરવાનું છે, જે મોંને કામ કરવાનું છે ચાવવાનું, એ બિલકુલ તમે ઘટાડી દો 50% અને એ કામ કરવું પડે હોજરીને. અને હોજરી જ્યારે એ પાચન ક્રિયા કરવા માટે સક્ષમ ન હોય ત્યારે તમારું ભોજન છે તે અમુક સમય સુધી, કલાકો સુધી પડ્યું રહે અને તમારી પાચન ક્રિયા મંદ પડે અને પાચન ક્રિયા મંદ પડે એમાંથી રોગોની ઉત્પત્તિ થાય છે. એટલે તમને હું મૂળ સુધી લઈ ગયો છું કે તમારે શા માટે આ કસરત કરવી જોઈએ કે ચાવીને ભોજન શા માટે તમારે કરવું જરૂરી છે, આ જાણવું ખૂબ તમારે જરૂરી છે. વળી હું તમને અમુક પોષક તત્વો, વિટામિન્સની પણ વાત કરવા માંગુ છું કે તમે ચાવીને ભોજન કરો ને એટલે તમારા ભોજનમાંથી જે પોષક તત્વો છે, જે વિટામિન્સ છે, એ તમારું શરીર એબ્ઝોર્બ કરી શકે. એટલે તમારે ચાવીને ભોજન હંમેશા કરવું જોઈએ. પરંતુ તમે જ્યારે વ્યવસ્થિત ચાવીને ભોજન નથી કરતા, ફટાફટ ભોજન કરી લ્યો છો, ત્યારે શું થાય છે કે તમારું શરીર જે પોષક તત્વો, જે વિટામિન્સ એબ્ઝોર્બ કરવાનું છે એ પૂરતા પ્રમાણમાં કરી શકતું નથી અને વધારાનું જે ખોરાક છે, ભોજન છે કે નકામો કચરો છે એ મળ દ્વારા બહાર નીકળી જાય છે. એમાં જરૂરી પોષક તત્વો પણ બહાર નીકળી જાય છે. પછી તમે એમ કહો કે મને વિટામિન્સ ઘટે છે, મને આ ઘટે છે, B12 ઘટે છે, કેલ્શિયમ ઘટે છે, આવા બધા મુદ્દા ઊભા થાય છે. તો આપણે એની દવાઓ લેવી એની કરતાં આપણે ભોજન ચાવીને જમવું જોઈએ. જે લોકો ભોજન ચાવીને જમતા હશે ને એને શરીરમાં નવું લોહી બનતું રહે છે. પરિણામે રોગ પ્રતિકારક શક્તિ પણ વધે છે. ક્યારેય લોહીના ટકા ઘટવા, હિમોગ્લોબિન ઘટવું, થાક લાગવો, કારણ વગરનો થાક લાગવો, આવી કોઈ પણ પરિસ્થિતિ ક્યારેય સર્જાતી નથી. ચાવીને ભોજન કરતા લોકોને એક બેનિફિટ શું થાય છે કે જે ચાવીને ભોજન કર્યું હશે ને એ ભોજન સરળતાથી સુપાચ્ય થઈ જશે. પરિણામે તમારું પેટ હળવું રહેશે, તમને કામ કરવાની મજા આવશે, તમને કોઈ રોગો નહીં થાય. પરંતુ તમે ઝડપથી ભોજન કર્યું હશે તો એ ભોજનને પચતા વાર લાગે છે, પરિણામે તે રોગોમાં કન્વર્ટ થાય છે. એટલે આપણે ભોજન હંમેશા ચાવીને કરવું જોઈએ. ચાવીને ભોજન કરવાથી એક ઔષધિનું કામ કરે છે. એટલે મોટા ભાગના રોગો તો ઊભા જ ન થવા દે, કારણ કે ઔષધિનું કામ કરતું હોય ચાવીને ભોજન કરવાનું કામ, તો આપણા શરીરમાં સ્વાભાવિક છે રોગો થવાની શક્યતાઓ ઘટી જાય છે. એટલે આપણે એનો એક મોટો બેનિફિટ્સ છે. જે લોકો ચાવીને ભોજન કરતા હશે એને ક્યારેય વજન વધવાના મુદ્દા ઊભા નથી થતા, ઓવરવેઇટના મુદ્દા ઊભા નથી થતા. પરંતુ તમે અધકચરું, તમે ચાવ્યા વગરનું ભોજન કરો અને પેટમાં જ્યારે પડ્યું રહે ત્યારે વજન વધવાની શક્યતાઓ પણ ઊભી થાય, ફેટ વધવાની શક્યતાઓ પણ ઊભી થાય. એટલે તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે તમારે વજન ઘટાડવું છે અથવા વજન વધવા નથી દેવું તો તમારે ખૂબ ચાવીને ભોજન કરવું જોઈએ. તો આ કસરત કરજો. આ એક પ્રકારની કસરત થઈ. ભલે આપણે ભોજનમાં 15-20 મિનિટ, અડધી કલાક આપવી પડે, ભોજન કરવા પાસે સમય આપવો પડે, પણ આ સમયગાળો આપવાથી આપણું શરીર ગેસ, એસિડિટી, કબજિયાત, કફના રોગો છે, પેટમાં દબદબો છે, પેટમાં દુખાવા થવા, અરુચિ, બેચેની, મંદાગ્નિ, સામાન્ય નબળાઈ, આવા બધા રોગોથી બચી જતું હોય તો આપણે આ કસરત કરવી સારી. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.